તારો બાપ હવાય.
અલા પણ શું હે?
એ એટલે ઓલો ઝઘડો થાવ. અલા આ શું કરે? હવે છેલ્લે હાલ ને ફૂડા.
ક્યાં જવું હે?
આપણે પૈસા જોવા હે, હાલ.
આમ પૈસા જોવા.
અલા લે બાળ,
દરો.
એલા શું?
અલા લે બાળ ખુલ્લું. ઓય
એલા એ બાબા, એ પૈસા ગયા, એ પૈસા
આ વન્યા.
એ પૈસા ગાયબ થઈ ગયા એલા.
આ ઈ તો તારે એ
અરે ઈ તો આય પડ્યો. પૈસા.
પૈસા
એ એ બના પોલીસ સ્ટેશન.
હવે અહીંયા શું હે?
નથી આ
ના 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 ના, અલે મારી ના
આ રાતે જાગ્યો તો, રાતે જાગ્યો તો. આજુ બોલ, આજુ બોલ.
ખા તારી માતાના
મારી માતાના સમ મેં નથી.
એ પોલીસ સ્ટેશન થી
આ પોલીસ સ્ટેશન જવું પડશે.
હાલો પોલીસ સ્ટેશન.
બાવણું વાગ્યું.
હવે આ સબૂત લઈ જવું પડશે.
એનું કરું છું.
આ ચીલે ચીલે તોડ્યું હોય, આ ચીલે તે હાથ નથી.
કોયડું હોય છે લગભગ. આ
તો જેને સોઈ કરી એને એક જ પાણે થોઈ નાખું.
આ તોડ્યું છે.
એટલે હરકું ભાઈ, એ પણ તૂટી ગયેલું ચમ વકાય? હાલ હરકું. એ ભાઈ, આપણે શું યાર પોલીસ સ્ટેશન જઈને શું કહીશું? કોણ લઈ ગયું?
એ અમારા પૈસા તો લઈ ગયા.
એ આના કઈ શરમ જ નથી.
આપણા પૈસા જતા રહ્યા ઈ તો વિચાર.
તને એમ કહું કે આપણે સબૂત શું લઈ જઈ?
આ ઈટાડો
એટલે હું તને હા મત તો કરી અહીંયા શું કહીએ?
પણ એમ
પૈસા કોણ લઈ ગયું? ચીનું મને આ આઈડી શું હોય તો શું કેવું એને?
તો આપણે સબૂત તો ગોતવું પડશે. એક આઈડિયા છે મારી પાસે, બાબા ટીલ્લુ
અરે આ ઈ ભાઈ આપણે ભાઈને આપણે ખબર ભૂતિન પે કઢાઈ તું.
ભૂતીને ભગાડ્યું તો હાલો.
હા, ફોન કરીને આ જ બોલાવીને
આ આ આ હાલો.
ક્યાં જવું? એ ફોન નથી.
એટલે આ લે મને એમ કે કોણ હશે બુડા.
ઈટડો છે બુડા, ઈટડો.
લઈને ના પેલા આ ગાંડું થઈ ગયું. આ તું ધડ આ ધડ, આ ગાંડું થઈ ગયું. પૈસા નતા યાર.
એને પૈસા જતા રહ્યા, હું પણ ઝઘડો.
धनी ठुलो छोड कुरो, मनी कुरो बोल ठुलो, भनी डुबो पोल खुलो अनि बुझो सोच कुरो। अम्बानीको एन्टिलामा खोलिदिन्छु पेन्टी खाना। पैसा यति धेरै सोल्टी कमाए रे सेन्टी भामा। आयो पैसा गयो पैसा धेरै आयो थोरै लैजा। खायो पैसा हगो ऐसा बेचे आउँछ Mona Lisa. Steve Jobs better not fuck with me, धेरै कस किनिदिन्छु तेरो वाल कम्पनी फेरि म पैसा तसँग पैसा मसँग पैसा तसँग।
એ શું પૈસા જોઈને ગાંડા થઈ ગયા તો ડિસ્કો કરવા માંડ્યા હો? હાલો એ. હે, પૈસા વાળા થઈ ગયા. એમ પાલો, એમ પાલો.
હાલો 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 ગુરુજી,
હા ચલા,
હાલો હાલો.
પૈસા વાળા થઈ ગયા. આમ થોડાક આમ ખુલીને હાલો.
આમાં હાલવા દે.
હા બહીમ, વાહ ચલા વાહ, સરસ વાત કીધી હતી.
આને કઈ ખબર જ નહીં પડતી.
ગામનો માણસ નીકળ્યો તું.
હા, તમે પૈસા વાળા થઈ જાય એટલે અમને મીકી દેશો ને હવે તમે.
ચા મીક્યા તમને સેવા કરવા રાખવાના, તમે તારે એટલે મુંજાવો તમે.
એમાં પૈસા આપશો?
ચાલી ગઈ તમે મરો ને ચાલી ગઈ તમારે સેવા નથી કોઈ નહીં તમારા ગુરુની.
પૈસા આપશો ને એમાં તે પાસ.
હા, ભાગ તો આપું તમને 25%, પછી તમારે કેટલું જોતું?
બીજા.
ઓલો કોથળો, એ બંધ થાય, ઓલો કોથળો હાચવીને મીક્યો હોય ને પૈસાનો.
બીજા બીજા. હા,
તમે મૂકો હે.
એટલે હા, મેં મીક્યો, બરાબર બરાબર.
આ આપણું નામ દેવા આવ્યા હાજેલા.
ના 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 ના, મને ખબર નથી, બીજું કઈ નહીં.
હલો.
એટલે એ ફોન આવ્યો, ફોન આવ્યો, જરૂરી કામ આવી ગયું, હું જઉં છું.
ઓય લાય તો તારા વગર બાબા ઢીલું હાલશે.
મને પણ આપણે પછી જઈશું તો.
હવે જે જેવી પણ તું હાલ ભૂલા હાલ તો.
ના તો તમે જાઓ, મારું કામ આવ્યું એટલે હું જાઉં છું.
હા, સારું સારું સારું. એ આમ થોડા બાબા ટીલો હોય, આને તો આપણા પૈસા સમજો હાય ફાય થઈ જાય સમજો. ચશ્મા લો, ચેલો ખરીદી લીધો બીજો.
અલા અલા બાબા, બાબા એવું ન કરે બુડા,
ઓલો છે, આપણે પૈસા છોડી લીધા લા આને. એ આગલો લકો લો
ન કરે. હું કહું
એટલે ઓય ઓલા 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 આયા લાગે હો, હવે થોડાક સાવચેતા રહેજો.
એ મારા બાબા ટીલુ, ઓય બાબા
બાબા ટીલું, બાબા ટીલું.
આવો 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 બચ્ચા, આવો આવો બચ્ચા, આવો આવો.
ટીલુ, બાબા ટીલુ, બાબા ટીલુ, વાહ બાબા ટીલુ વાહ.
બોલો કેમ આયા?
એટલે ચલે જી, રામ રામ. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. બાબા ગયો, બાબા ગયા, બાબા ગયા,
હવે બાબાને મારવાનું નથી.
અરે તું આમ રે, શું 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 ગજબ થઈ ગયો?
બાબા ગયા. 50 લાખ ગયા. કોઈ ભાડા હે
તું અમારો મેળ ભંગાઈ ગયો.
ના, તે અમને આપ્યા હતા 50 લાખ જોયા છે. અમાર વાડી આવજે પેલા. હે, હા, એ તો અમે ભૂત કાઢ્યું એટલે હવે શી થતા. એ પણ આ તો ભૂત હતો અલા.
ઈ ને તમે એનું સાંભળો ને, ભૂત તો મેં કાઢ્યું તું, મારું તમે બધું બમચી કર્યું હતું, બધું બમચી કર્યું.
હા બા, ઈ બા પાછો આ કે એટલે હમણાં બધું બમચી કર્યું તું.
લાય તો અહીંયા ફોટો.
તમારું બંધ આ બહુ બોલે તમારો ચેલો.
ઈ ભલે જે બોલતો હોય, તમે બંધ થઈ જાઓ.
તું આપણે 50 લાખ પાછા લાવવાના બાબા.
50 લાખ છેલ્લાઓ, તમે ચાજુ બળ ન કરો. એક તો આપણે 50 લાખ બઠાયા છે, અમને ખબર પડશે ને તો આપણે ડાટા કરી નાખીએ. એટલે તમે સાના માના બેર, હું સંભાળું બધું.
પણ ઈ હવા કરે છે.
બંધ થાને સાનું માનું બેરે ને આજકાલનું આવ્યું છે ને, બોલવામાં કઈ ખબર ન પડે, સાન માનું ભરી જા.
સારું સારું. ઉસમે કુછ તો ગડબડ હે. તો શું તમે એને ચાલા આલા ઓલું કરો?
એટલે એ તો અમે ચર્ચા કરી કે તમારે 50 લાખ કેવી રીતના પાછા લાવવા, કેવી રીતના વિધિ કરવી, બધી આપણે આમ વિચારવું પડે. હવે થોડી ને કઈ 50 લાખ
તું શું બોલે ચેલા? આ તમારે છે ચેલા બોલ્યો.
શું એને એટલે કઈ ખબર ન પડતી. અમે એ થોડોક ગાંડા જેવું થઈ ગયું. અમે આ છે અમારો ચેલો, તેથી તમારા વાડીમાં ભૂત કાઢ્યું ને તેથી થોડોક આની અસર લાગી ગયો અહીંયા. ખબર પડી એટલે સેજીનું મગજ નબળું થઈ ગયું.
હવે આપણે વિધિ વિધિ નું ગોઠવો વિધિ કે હવે આપણે ડાયરેક્ટ આવી જશે 50 લાખ પાછા.
એ અમે બધું જોઈશું. અમે અમારી ફી પેલા નક્કી કરો, 1 લાખ ને 1 રૂપિયા.
સારું, તો અમે જેવી સારું.
આટલી બધી.
સાની માની તું બે રેજો.
1,25,000 આપી હું, 1,05,000.
હા બસ, હા તમારા 50 લાખ રૂપિયા આવી જાય ને તારે દેજો તમે તારે, બરાબર?
હા બસ બા.
તાર સિવાય ન દેતા. તાર સિવાય અહીંયા રહેવાનું કોણ છે ભાગી રહેવાનું ખબર નહીં પડે, બરાબર ને જરા? અરે હાલો તમે જાઓ હવે.
સારું. આ ઓછું સામત લાગે, વન્ય ઓછું સામત લાગે.
હે? હા, એવું લાગે છે મને ઓછું. હા હા, વંજન કાન કોણ કઈ ખબર પડે, એ તો નાનો ગાંડો અને ઓલો કોણ મોટો હતો એવું તેદી ઓલો જુમાનો હતો એ આવ્યો નહીં હારે.
અને ઓલા કઈ ખબર પડે ને એને કામ એ કાંઈ ના આવે, આપણું કામ થઈ ગયું.
હા બરાબર, મસ્ત કામ થઈ ગયું. આપણે જો આના, હા હું કહું છું, આપણે 50 લાખ તો આયા છે, આમની પાસે આપણે બીજા 1 લાખ રૂપિયા બઠ્ઠા હોય ને, એટલે ભય થતું.
હા, પાણા દઈ દઈશું.
આમની પાસે 1 લાખ રૂપિયા બઠ્ઠા હોય ને, તમારી પાસે એક આઈડિયો છે, હું તમને કહું, અહીંયા હારો ખાના નથી રહેવાનું, અહીંયા રે ને.
બોલો બોલો બોલો. આ મારના
આ બાબા ટીલું બુડા, હા હા, અરે બાબા ટીલું કરે પાછી વિધિ કરે, પાછી વિધિ કોણ કરે? તો તું જા ભાગી જા.
અરે હારું હારું લે. શું?
બાબા ટીલું પાછી વિધિ કરે છે, 1,05,000 રૂપિયા.
1 લાખ
ને 5,000 રૂપિયા આટલા બધા
5,000 રૂપિયા
ઓ શીના
50 લાખ પાછા આવી જાય. મતલબ વિશ્વાસ.
એ હવે આપણે યજ્ઞ કરવા જવું પડશે, બરાબર?
હાલો બાબા ટીલું.
પણ ઉભા રહો, આપણે યજ્ઞ કરતા આવડે વાત સાચી, હું બાબા ટીલ્લુ એ વાતે સાચી, ઝુકેંગા નહીં સાલા.
હા હા
પણ મને ભૂત બગાડવાનો યજ્ઞ કરતા આવડે, આ બધું પૈસા કોક ચોરી કરી ગયું હોય પાછા લાવતા મને ના આવડતું હો ભાઈ.
અને આપણે ખાલી ઓલી કરવી હે, એક્ટિંગ કરવી હે, પૈસા લેવા હાટુ.
આપણે ખોટા ખોટા મંત્ર બોલતી નામ કરશું ને, જો પૈસા પાછા જાય ઠીક, ને આપણે ઉપડી જશું, એમને ચા ખાવા પડવાની.
બાબા ટીલું, આપણે પૈસા લીધા.
એટલે તું અહીંયા બધું બોલતો નહીં ને કે આપણે ઓલા લાલા કાઢી નાખશે પૈસા લીધે, એવું કઈ બોલતો નહીં તમે.
ઠોકે ને ઠોકે સોંટી જશે.
હા, અને તમે 100% લેતા હો.
એક જુવાન હોતક છે.
હા, એ જે હોય હમણાં ઘડીક રહીને જઈએ આપણે, બરાબર? એટલે જે સહેતા કરતા હોય કરવા દો.
યજ્ઞની સામગ્રી તૈયાર કરીને નાખી. હજી બાબા ટીલું નહીં ચમ આયા? એલા
તમને ખબર તમે શું કઈ કેટલા વાગ્યાનો ટાઈમ કરી નાખ? અડધી કલાક તમને બે રાખ્યા ત્યાં ગુડાવે.
એને ફોન કરવાનું કીધું, હવે ફોન કરવો પડશે.
ફોન તો સાઈડમાં પડ્યો મારો,
લેતો જા તું.
લેવા જવું પડશે કે ઘરે?
એ આમ જો બાબા ટીલું રજા ફોન ન કરો છો તો આમ બોલવા મોકલ્યું એટલે જા જા બોલો તો જા બાબા ટીલું લે.
હા તે મોકલ.
એ ઓલા કોઈ હજુ બોલાવાનો આયા હો? યજ્ઞનો પ્લાન કેન્સલ કરી નાખ્યો કે હું?
આવશે.
એટલે આ ઓલો આયો. એ તમારે યજ્ઞ કરવાનો છે કે ન કરવાનો?
હા બાબા ટીલું.
છેતરવાના ધંધા ન કરતા હો હવે, નકા એક બડિયો ઠોકી હમણે.
ના બાબા ટીલું, ના બાબા ટીલું, આવું ના કરવાનું.
પડી જાઓ.
એ હા તો રે, તું હા તો રે, નક તને ઠોકી એક બડિયો.
ના ના.
હું યજ્ઞ કરવાનો હે?
હા કરવાનું છે બાબા ટીલું.
બધું તૈયાર કરી નાખ્યું?
હા કઈ નાખ્યું.
હાલો, હરિઓમ હરિઓમ, હાલો.
હાલો હાલો.
એટલે આ બધા હું ડેલા બેલા બંધ કરી નાખ્યા હે. જાની ચોરી થઈ તાલી તમે સાવધાન થઈ ગયા લાગો સાલાઓ. ચાલી ચોરી થાય તાલી કે કોઈને ટપો ન પડે કે હું કરું ને હું ન કરું. આ તો બાબા ટીલ્લુ છે એટલે તમે મારા ભરોસે જીવો, નકર તમારું કઈ ન થાય આ દુનિયામાં. હાલો એ બચ્ચાઓ.
એ બાબા ટીલ્લુ, હે બાબા ટીલ્લુ,
એ એ એ શાંતિ રાખો, શાંતિ
અલા મસ્તી કરી.
એટલે હશે હશે હશે.
રાખો. 50 લાખ રૂપિયા આવી જાય ને પછી તમે 1,05,000 અમને ફી અમારી દઈ દેજો, બરાબર?
આબા આ દઈશું બરોબર.
હા, નકા છોકો છે ને આમ તો ન થાય, એ તમને ન ખબર પડે બધું.
ઈ તમને હારો હતા. ના
હાલો આમ સાઈડમાં, આમ સાઈડમાં કરી દો.
હાલો.
બધું વસ્તુ તો તમે તૈયાર લાયા હો, એકદમ એકદમ બધું રેડી છે.
અઈ બેહવાનું છે પારા.
મને ખબર છે. હા, પણ બેવું છું, પણ શાંતિ રાખીને ભાઈ.
સબકા આગા કાઢો એ બાબા ટીલ્લુ, આયા નો કઢાય.
એ એ મારી સામો અવાજ ન કરીશ તું, મને બધી ખબર.
પણ બા પણ આગા કાઢો એમ કહું.
એ ચલા, શાંતિ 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 ભાઈ, થાને ના.
હશે હશે, જવા દે લા.
અલા એ પણ લાગી.
એ શાંતિ, ઉભા રહી જાઓ. હજુ ભણ ન કરો, નકર મારો નકામો એમને મૂકીને તમને વસોડી નાખે. હાલો, યજ્ઞ પ્રકટ થઈ ગઈ.
હાલો હાલો, એટલે એન પાછળ તું ચલા.
એ તમે જાજુ લપ ન કરો, આ હરખી રીતે ઉભા રહેજો, નકામો તમને હું વસોડી નાખી હો.
વાંધો નહીં, હાલો.
બધું વસ્તુ લાયા હો?
શું?
લીંબુ લાવવાના છે, એમનામ થોડી યજ્ઞ થાય.
તમે વાડીમાં લીંબુ લેતા આવો.
જાઓ, અલે ઉભા થઈને એક લીંબુ લેતા આવો, જાઓ.
જાય ઉભા.
લીંબુ ગોતા. અરે પૈસા
એટલે તું જાને બાબા ટીલ્લુ, તમે પૈસા થઈ ગયા.
કોણે કીધું?
એટલે એ હું પૂછું હું પણ એટલે એમ નહીં, એટલે
તું પૂછવાની રાવા દેજે
અમારે ગુરુ પર
એ એમ એટલે એમ નથી કહેતો હું. હું કહું પૈસા તમે એમ લઈ દેજો એમ મને એમ કહેતો.
તો. હા, ઈમ કે
ભાઈ થાય.
શક પડી ગયો સારું, તમને શક પડી ગયો લાગે એવું લાગે છે. એ આ યજ્ઞ કુંડ હવે પૂરો થવા આવ્યો, લેતા આવો ને લીંબુ. હટ, લાવ્યો ને લીંબુ?
આઈ ગયું. હજી બાઈસ.
સારું લીંબુ હોય ને.
એટલે સારું છે, સ્પેશિયલ હે સ્પેશિયલ.
આપણા આશ્રમે જ્યાં,
એટલે હારું છે પણ.
આપણા આશ્રમે જઈ આનું લીંબુ શરબત બનાવવું આપણે જોઈએ તો બરાબર છે.
એ બાબા ટીલ્લુ એ
એ રાવ દે, રાવ દે, રાવ દે, હા રાવ દે, રાવ. લઈ આ પડ્યો અને આ ગોર ઉપર આમ સટાંગ સટાંગ સ્વાહા.
એ આ તો શરબત તૈયાર હતો માર એક 5 રૂપિયાનો આવે છે ભાવ.
પૈસા એ તારા 50 લાખ જોતો કે તારા 5 રૂપિયા દઉં હવે લીંબુ આટું?
5 રૂપિયા દેવો પડશે તો આવે.
આવ તું લુખી નો લાગે.
1,05,000 5,000 વાળે 5 રૂપિયા.
એ કોઈનો
હા, ઓમ સ્વાહા. શાંતિ શાંતિ શાંતિ. ચાચી ચોરાના તમારા પૈસા બોલો હટ.
તમારે હેઠે રહ્યું ને હેઠે ઈથી આ તાળું તોડ્યું તું.
આનથી લે તા તમે આનો મારો પાટલો બનાવી નાખ્યો.
હા, તમે બેસી ગયા, અમે થોડું કીધું તું.
દાદા શું કર્યું?
મને કઈ ખબર નથી. હવે હાલ છે ભાઈ, એ તો બધું હાલ્યા કરે.
આ તો અમારે 50 લાખ સુધી જાય, અમારે બે વાય કઈ વ્યાજ નથી. બોલો, કઈ હેઠે નથી ગયેલું.
હે એ વન્યા, તું સાનો રેજા, સાનો રેજા. બાબા ટીલું હે ને, તારા 50 લાખ આવતા તો સાનો રેજા. એ આને સાનો રહો
એ શાનો
હારું હારું.
બસ. હવે ઉભા રહી ગયો, બરાબર?
બરાબર.
50 લાખ આવીને સ્વાહા. યા ગયું લીંબુ અંદર.
બાબા તમે બાબા ટીલુ
ઉભા રહો, બંધ થાવ, બંધ થાવ, ઘડીક બંધ થાજો, કઈ બોલતા નહીં. આ યજ્ઞને હવે આપણે ફરકાવવો પડશે, નકર આ તમારું બધું પૂરું થઈ જાય છે. આમાં એટલી શક્તિ હોય ને એક માણસ મારી નાખશે ઠાય. આ રહ્યું, આનેથી તાળું તોડ્યું હતું ને થઈ ગયો મારો બળ્યો. લા એય, ન્યા મૂકી દે ને, તારા 50 લાખ કઈશું નહીં આવે.
અલા બેહવાનું હે પણ
બેવાનું નથી, અહીંયા રાખવાનું. આગળ જ ચલા, આગળ એ આગળ આગળ આગળ. આની એટલી શક્તિ છે ને તમને બાળ નાખશે, ભસ્મ કરી નાખશે. ઓમ ભટ ભટ સ્વાહા. હાલો
ક્યાં?
ઉભા રહો, એટલે હાલો નહીં, અહીંયા ઉભા રહો, એટલે અહીંયા ઉભા રહો, અહીંયા ઉભા રહો.
પણ તમે હતા.
આ ફરતે ફરતે ઉભા રહી જાઓ શાંતિથી. અત્યારે અહીં ઉભા રહી જાઓ, ઉભા રહો. હવે તમારા 50 લાખ રૂપિયા આવી જાય ને તારે તમને અમને કેટલા દેવાના હતા?
હા,
એટલે હા,
1,05,000.
5,000 કીધું એ
5,000 એલા. 1 લાખ
1,05,000 કીધા હો.
એ ખાલી 5,000 કીધું
ઓય બાબા ટીલુ, આ હવન 1,05,000 ને એક રૂપિયો.
ના,
બંધ થાય.
5,000 કીધા તો હવન ઉપર
1,05,000 કીધા, તમે ખોટું ન બોલો હો.
ના, 5,000 કીધા બાબા ટીલુ આપણે જતા રહી.
એ
હા તે હારું, હું પાછો અત્યારે હવન પાછો કરું છું. જો તમે મને 5,000 કીધા છે તો તમારે 5 લાખ રૂપિયા પાછા નહીં આવે, બરાબર?
ના ના ના, 5 5 5, 1 લાખ ને 5,000.
50 લાખ પાછા લાવવાના હે.
કા આઈયા લાગે દીકરો, તમે કોને બનાવો છો?
હા લાગે.
બાબા ટીલુ ને? અને તમારા પૈસા અત્યારે અમારી ફી અમને મોકલાઈ દેજો.
પછી અવરીતે આવશે પૈસા તું ડા એ થઈ ગયા તુરંત તુરંત 50 લાખ આવી જશે.
તો શું અહીંયા બેઠા બેઠા આવી જાય? એ વન્યા, સાંભળ મારી વાત.
હા બોલ.
15
એ
એ
એ એ
શાંતિ રાખો, શાંતિ નો.
એ
અમને કોને અમાર ચલાના કોને
હજી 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 બાબા ટીલું, હાલો હાલો.
મારી વાત પૂરી થવા દો, નકર તમારા પૈસા પૈસા કઈ નહીં આવે. તમારા પૈસા યજ્ઞમાં બળી જશે, એના કરતા શાંતિ રાખો ને હવે.
પણ વાયા વગર બોલો આવો બોલે.
પણ એ 15 દિનની અંદર જો તારા પૈસા પાછા ન આવે તો આ બાબા ટીલુ એની મૂછ મુંડા નાખે, પછી કઈ ઘટે નહીં.
હાશી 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 હાશી.
હાલો, એ અમે જાવી ની આશ્રમે પૈસા પોકાડી દેજો, બરાબર? નકર બાબા ટીલુ ના નિયા સારા નથી સાલાઓ. હાલો એ ચેલાઓ, ચાઈ ગયો ચેલો મારો નાનો પ્રિય ચેલો.
બાબા ટીલુ પૈસા પૈસા એટલે સારું, 50 લાખ આવી, 1 લાખ આવી
આવી જશે એટલે બાબા ટીલ્લુ ખબર ને ભૂત કાઢી ગયા તા, એમ આવી જશે.
આવી જાય.
અને હવે આપણે એમના પતિ લઈને કોઈ મંડાઈ આવવાનું છે.
છોડી દે આખું આ મૂકી દે.
50 લાખ તો બૂચ માર્યા, વધારાના 1,05,000 આવે ને, એમાંથી એકાદી ભેંસ લઈ લઈશું. તમને મીકી સીમમાં સારવા અને હું ઘરે રહીશ, બરાબર? એટલે આશ્રમ અમારી દીવા અગરબત્તી મારે કરવું પડે ને, બરાબર? એ હું તમને શું કહું છું?
બોલો.
જે આપણે 50 લાખ બૂચ માર્યા એ વાત કોઈને ખબર ન પડી પડે ગામમાં કે આ વન્યાની એમને કોઈને, બરાબર? ને આપણે ઊભી પૂછડીએ ભાગવું પડશે હવે.
ગુરુજી.
હા.
તમારે એક ભેંસ છે?
હા હા.
તમે પોદળા કોની પાસે લેવરો?
એ તો મારા છે, બીજા સેવકો ઘણા હોય ગામમાં, બીજા ભક્ત લોકો હોય, તમારી ગુણે બધા ન હોય ને.
ગાયું હે?
ગાયું નથી, ભેંસું જ છે ખાલી. હવે હું શું કહું છું, ઘડીક આશ્રમમાં જઈને પોરો ખાવી, ઘડીક ખુવી, તમે બહાર ઊભા ઊભા ધ્યાન રાખજો, બરાબર?
હા.
હાલો, અહીંયા ઉભા રહેજો, અહીંયાથી હલતા નહીં, બરાબર? ઉભા રહેજો સાલો, કોઈ અંદર ન પડે, હું તો છું ઘડી. હા, લે હવન કરીને થાકી ગયો, અમે ઘડી ખૂવું છે, પોરો ખાવો, ભલા ભલે ધ્યાન રાખતા અમે.
યજ્ઞ થઈ ગયું, બધું પૂરું થઈ ગયું, બસ થઈ ગયું ને.
એટલે પણ તું ગમે કે મને બાબા ટીલું પર શક પડે.
એટલે ના, હું આ રાતે હું તો તને મને આ બાબા ટીલું, બાબા ટીલું ખાલી માઢું એક બાબા ટીલું જેવું દેખાણું, કારણ કે લુગડા તો ઓલા જોયા તા, ઓલા હતા ભાઈ, માઢું એમના જેવું દેખાણું.
એ જોઈ ગયો. એટલે એ તો હું કહું બાબા ટીલું, કારણ કે એના રૂપ તો છે ને ઉપર આગળ બધા ઓલા જ્યાં લુગડા નો હાલે જેવો હતા ત્યારે બે બે ચેલા કીને ક્યાં.
અત્યારે એન્ટ્રી છે મારા.
હા, એટલે કે ને એટલે મને શક પડે, હું કહું કઈ નીકળ જોવા.
શું? આને
ગમે એને, આપણે બેનને ગમે એ જેવી.
આ જાય.
આ બેન નીકળ.
હું તો બાબા ટીલું ને અત્યારે જ્યાં હે એ હું વાત કરું ને સાંભળી વાંભળી લાવજો, બરોબર? હા.
હા હા, ઊંઘ ખાઈ પૂરી થઈ ગયા, હવે ચેલા ખાઈ જવા દે, હું કરે બે કામ સોર. ચલાવ એ ચલાવ, લે આ તો સાલા હુઈ ગયા. મેં આમને કીધું ધ્યાન રાખવાની.
<laughs> No, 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 no.
તમને કીધું તું ધ્યાન રાખજો.
બહુ ઊંઘ આવે બાબા ટીલું.
આને કીધું તું.
તને ઊંઘ આવતી હોય ને તો ભાઈ તું જતો રહે, જા જા, તું તને લાયા છે ને અહીંયાથી તું જતો રહે.
ના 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 ના.
હાલે અમે ઘડી કોઈ આપણી બેઠક કરો, હાલો.
હાલો.
ઊંઘ પૂરી થઈ ગઈ મારી.
અમારી થઈ ગઈ.
એટલે એ આપણે આ 50 લાખ બઠાયા, બહુ મજા આવી ગયો વન્યાના 50 લાખ.
હા.
સારું કર્યું, પણ એ તે બધા તમે એ વાત લાયા કે 50 લાખ વન્યા ખાયા તારા આપણે ઉપાડ.
હા સોરા વણ્યા આવું.
શું થયું? શું થયું? શું થયું? સખારો હાચો નીકળ્યો?
હા.
શું થયું?
ઓલા બાબા ટીલું 50 લાખ ઈ ચોરી જાય.
કા ઓલે કહેતો એટલે મને ખબર હતું ઈ ચોરી ગયેલો હે.
ઈ ચોરી ગયા હે. હવે શું કરવું હોય? હાલો હવે જો આ બે લડી જ લેવું. હાલો.
હાલો, ધોકા કાઢો એ.
લડી જ લેવાની વાત હોય, અહીંયા બીજી વાત જ ન હોય. હે, તાર ખબર કાઢતો હોય. ક્યાં મીક્યા હે?
લાગે કદે જેલ કદે બેલ લાગે બડે બજે 12 બોર લાગે પ્યાર કર. લાગે કદે જેલ કદે બેલ લાગે બડે બજે 12 બોર લાગે પ્યાર કર. લાગે કદે જેલ કદે બેલ લાગે બડે બજે 12 બોર લાગે પ્યાર કર. લાગે કદે જેલ કદે બેલ લાગે બડે બજે 12 બોર લાગે પ્યાર કર.
આપણે વાંધો નથી આવ્યો.
પૈસા ચોરી જાય એટલે
આપી દેવી, આપી દેવી. કોને પણ તમે
ભાઈ ચશ્મા હે?
પણ કોને કીધું અમે પૈસા લઈ ગયા તમને?
એ, એ, ઓલા મને જાતો, ઓલા જાતો. ઓલા મને દેખાય, પૈસા કાઢતો એટલે.
હા, પૈસા કાઢતો આ એલા ઓલા
ઓલા, ઓલા પેલા જાતો, કાઢતો થેલીમાંથી.
આ તું પાછો આપણે રમાડે. બાબા ટીલ્લો.
એ,
બાબા ટીલ્લો.
એટલે
આ શું છે? આ પૈસા નથી?
હા, પણ એ પૈસા ભલે લઈ જાઓ, પણ ગામમાં કોઈને કહેતા નહીં, મારે આબરૂ જતી રહેશે હો, બાબા ટીલ્લુ.
પૈસા ચોર્યા?
એટલે હા, પણ ભૂલ થઈ ગઈ.
હારે, હારે, હારે.
15% ભાગ.
અમે હારે હારે જો.
ભાગ. વાહ ભાઈ વાહ.
એ બધું આની વચ્ચે જ થયું છે.
ઈ જે ચેલો ને.
આને કીધું તું મને. હા.
ઈ તારો ચેલો.
મારો ચેલો નથી આ.
ઈ કઈને બધા હાલો.
નવો આવ્યો હોય આજે તો.
એ પણ એને પૈસા અમને કઈ ખબર નથી.
એ, ઓલા, એ, પૈસા લઈ લે તું હાલ.
એ.
એ તું પૈસા લઈ લે, હું ચેલા
એ મારતા નહીં, એ મારતા નહીં, મારતા નહીં.
ભાઈ બને ખા.
ભાઈ પણ આ બાપા.
ભાઈ બને.
આવી છે, એટલે આવી છે. એ બાબા ટીલુની કે આબરૂ છે હો.
હવે આબરૂ
ખોટું બોલે.
સાલા તું મને મારી છે ને કે તને પાડ દે.
આ બાબા ટીલ્લો.
એ, માફ કરી દો, એ, માફ કરી દો. માફ કરી દો.
ખોટું બોલે.
50 લાખ આપ દે.
5 લાખ નો ઈ હવન કરો કા તો
1,05,000 રૂપિયા લેવા.
5 લાખ નો હવન કરો તમારે.
1,05,000 રૂપિયા લેવા.
દેશો. એ ના ના ના, એ, ના, ના, નથી જોતા, નથી જોતા, નથી જોતા.
હાલો દંડો.
પણ નથી જોતા અમારા પૈસા તમારા.
1,50,000 વાળો હે.
5 લાખ જોતા ભેગો એક એક 5 લાખ દો.
ના, નથી જોતા.
અહીં પર અહીંયા
50 લાખ.
50% ભાગ જોતો હોય પછી.
એ, એ, મારો, એ, મારો ચેલા નો મારો. એ, હારો, હારો, હવે, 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 હા.
હારું, હાલો. તમે પણ તમે ગુરુ છો કે ચોર છો, હરખું ખબર છે પડતી તમને?
આ બધું ઓલા ના હવે આવું નહીં થાય.
શરમ કરો શરમ. ઓલા ભૂત નકર ભૂત આને મીઠું છે અંદર. વાડી માણે મીઠેલું હોય. તું ધોકો
ના, ના, આવા દો એટલે ચેલા
હવે જાઓ, હવે પછી આવી ભૂલ ન કરતા.
હારું નહીં થાય.
આ કેટલા લેવા હે? હવાના પૈસા લેવા હે?
ના, ના, ના. એ, પણ, એ, અમારી ચશ્મા. ચેલા બધા પૈસા ગયા ને બધું ગયું. બુડા, ઈ બધું ઓલા નવા ચેલા બધું શું ઈ કોદીક ભેગો થઈ જાય ને એક જ લાકડ ભેગું પાડ દેવાનું હે. બધા પૈસા ગયા ને બધું ગયું. આ પણ આમને કેવી રીતે ખબર પડી છે કે આપણે પૈસા સોયરા છે? એને કીધું ને.
હું તો તમારા પાસે હતો.
આ શું કીધું ચેલા?
નવો છું લાગે.
એવું જ લાગે છે. આપણે બેન હલવાડીને જતો રહ્યો ને, પણ એનો કદી વાર છે લે. એ બુડા, તને માર્યો નથી ને વધારે?
બધું બરબાદ થઈ ગયું.
શું બરબાદ થઈ ગયું? એ તો થવાનું હતું તો આપણા ક્યાં પૈસા હતા? તો પૈસા હતા એટલે બધું બરબાદ થાય જ તે. હા હા હા, બહુ માર્યો.
આવું ના કરે.
હે?
કોઈ દી આવું ના
હવે કોદી કોદી એટલે કોદી ચોરી નથી કરી. ભલે તને ખાવા એક દી ભૂખ્યા રહી છે, પણ કોદી ચોરી ન કરાય હો.
એ પૈસા જો તારા પૈસા છે બરોબર.
છે, બરોબર છે.
અત્યારે અત્યારે 2 મિનિટ.
પણ મેં ક્યાં કીધું?
ઓય, ઓ, તું તો. અરે, આ મને લાગે બાબા ટીલું વાત કરી હો, તો આ જતો રહ્યો હો.
એટલે તને લાગે બધા બંધ. એટલે હાલો ગોવા ફરવા જઈએ.
હાલો.
હાલો.